નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારે છે. મિત્રો, આપણે ભારતીય સાક્ષ્ય અધિનિયમની ચર્ચા કરી રહ્યા છીએ. અગાઉ આપણે પ્રકરણ 3 સુધી ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે પ્રકરણ 4ની ચર્ચા કરવાના છીએ, જે મૌખિક પુરાવો પર આધારિત આખું પ્રકરણ છે. મિત્રો, જે મિત્રો નવા છે, જે મારી યુટ્યુબ ચેનલ ઉપર આજે પ્રથમ વખત આવ્યા છે, એમને મારી વિનંતી છે કે મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દે, જેથી કરીને આવનારા ભવિષ્યમાં જે કંઈ પણ કાયદાકીય માહિતીના નવા વિડીયો આવે તેના નોટિફિકેશન છે એમને સમયસર મળતા રહે અને કાનૂની માહિતીથી તે લોકો અપગ્રેડ રહી શકે. મિત્રો, આજે આપણે આપણા પ્રકરણની ચર્ચા છે એ આગળ ધપાવીશું. પ્રકરણ 4, મૌખિક હકીકતોના પુરાવા, ઓરલ એવિડન્સ. પ્રકરણ 54, કલમ 54 છે, હકીકતોનો પુરાવો, મૌખિક પુરાવો. દસ્તાવેજોની સામગ્રી સિવાયની તમામ હકીકત છે મૌખિક પુરાવા દ્વારા સાબિત થઈ શકશે. એટલે જે કોઈ પણ એવા પુરાવા છે કે જેના ડોક્યુમેન્ટ ના હોય કે દસ્તાવેજી પુરાવા ન હોય એ મૌખિક પુરાવાથી સાબિત કરી શકાશે, એવું કલમ 54માં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે, જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે કલમ 55, ઓરલ એવિડન્સ તમામ કિસ્સામાં પ્રત્યક્ષ હોવું જોઈએ. એટલે ઓરલ એવિડન્સ છે એ પ્રત્યક્ષ હોવું જોશે તમામ કિસ્સામાં, એવું સ્પષ્ટીકરણ છે એ આ કલમ દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, એમાં 55(1) છે, એક હકીકત જે જોઈ શકાય છે તે સાક્ષીનો પુરાવો હોવો જોઈએ કે જે કહે છે કે તેણે તે જોયું હતું. એવી કોઈ હકીકત છે કે જે જોઈ શકાય છે તો એ સાક્ષીનો પુરાવો એવો મળવો જોઈએ કે તેને એ હકીકત છે એ જોવેલી હોવી જોઈએ. એક હકીકત છે જે સાંભળી શકાય છે તો સાક્ષીનો પુરાવો એવો હોવો જોઈએ કે ભાઈ એને એ હકીકત છે કે બાબત છે એ સાંભળી હતી. મિત્રો, ત્યાર પછી એવી હકીકત કે જે અન્ય કોઈ અર્થ દ્વારા અથવા અન્ય કોઈ પણ રીતે સમજી શકાય છે તે સાક્ષીનો પુરાવો હોવો જોઈએ કે જે કહે છે કે તેણે તે અર્થમાં અથવા તે રીતે જોયું હતું. એટલે કોઈ પણ અન્ય રીતે બીજા અર્થમાં જો સમજી શકાતી હોય તો એ સાક્ષીનો પુરાવો એવો હોવો જોઈએ કે ભાઈ આ બાબત છે એ મેં આ રીતે સમજી હતી અથવા જોઈ હતી. ત્યારબાદ છે અભિપ્રાય અથવા તે આધારે કે જેના આધારે તે અભિપ્રાય રાખવામાં આવે છે તે વ્યક્તિનો પુરાવો હોવો જોઈએ કે તે આધારો પર તે અભિપ્રાય ધરાવે છે. એટલે કોઈ પણ જેને કહેવાય ફેક્ટ છે કે જે પુરાવો છે એ કોઈના પર આધારિત હોય તો એ વ્યક્તિને એવો પુરાવો જોઈએ કે આ સો એન્ડ સો આધાર છે, એના ઉપર હું આ પુરાવાનો આધાર રાખું છું. જોકે સામાન્ય રીતે વેચાણ માટે ઓફર કરવામાં આવતા કોઈ પણ ગ્રંથમાં વ્યક્તિએ કરાયેલ નિષ્ણાતોના મંતવ્યો અને આવા મંતવ્યો કયા આધાર પર રાખવામાં આવ્યા છે તે પ્રોડક્શન દ્વારા સાબિત થઈ શકે છે. આવા ગ્રંથોના જો લેખક મરી ગયો હોય અથવા શોધી શકાતો ન હોય અથવા પુરાવા આપવા માટે અસમર્થ બન્યો હોય અથવા વિલંબ અથવા ખર્ચની રકમ વિના તે સાક્ષી તરીકે બોલાવી ન શકાય.
જેને કોર્ટ ગેરવ્યાજબી ગણે છે. જો કે જો મૌખિક પુરાવા દસ્તાવેજ સિવાયની કોઈ પણ ભૌતિક વસ્તુના અસ્તિત્વ અથવા સ્થિતિના સંદર્ભ આપે છે, તો કોર્ટ જો તેને યોગ્ય લાગે તો તેની નિરીક્ષણ માટે આવી સામગ્રી ઉત્પાદનની જરૂર પડી શકે છે. એટલે કોઈ પુસ્તકો છે એમાં કોઈ અભિપ્રાયો કે મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હોય અને એ પુસ્તક લખનાર છે એ જો મળી આવે એમનું હોય, સાક્ષી જુબાની આપવા માટે આવી શકે એમનું હોય, તો એને કોર્ટને યોગ્ય લાગે એ રીતે એની તપાસ કરી અને પુરાવો છે એ ગ્રાહ્ય રાખો કે ન રાખો એ કોર્ટ નક્કી કરી શકે છે મિત્રો. મિત્રો, ત્યારબાદ છે પ્રકરણ 5, દસ્તાવેજી પુરાવો. એટલે પ્રકરણ 4 હતું એ ઓરલ એવિડન્સ ઉપર આધારિત હતું. પ્રકરણ 5 છે એ દસ્તાવેજી પુરાવા ઉપર આધારિત છે, જે કલમ 56થી શરૂ થાય છે. મિત્રો, આ પ્રકરણની ચર્ચા આપણે હવે આના પછીના વિડીયોમાં કરશું. હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને મારો જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને તમારા ગ્રુપમાં શેર જરૂર કરશો અને લાઇક પણ કરશો. અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.